દેશની ન્યાય પ્રણાલીમાં આજથી ઐતિહાસિક ફેરબદલ. ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ નામના ત્રણ નવા ફોજદારી કાયદા થયા લાગુ. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર આજ ચર્ચાની આજથી શરૂઆત. લોકસભામાં ચર્ચા માટે 16 કલાક કરાયા નક્કી, તો રાજ્યસભામાં પણ ચર્ચા રહેશે ચાલુ. ભારતીય સેના પ્રમુખનો કાર્યભાર સંભાળ્યા બાદ ઉપેન્દ્ર દ્વિવેદીએ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર અર્પી પુષ્પાંજલિ. સેના પ્રમુખે કહ્યું, ભારતીય સેના તમામ ચેલેન્જ માટે તૈયાર. સેનાના આધુનિકરણ પર મૂક્યો ભાર. દેશના મોટાભાગના રાજ્યોમાં પહોંચ્યું ચોમાસું. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં પૂરની કરી આગાહી. કેરળ, ગોવા, ગુજરાત, તમિલનાડુ, તેલંગાણામાં આગામી 4 દિવસમાં મુશળધાર વરસાદની આગાહી. આજે રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. વહેલી સવારથી રાજ્યના 154 તાલુકામાં વરસાદ. સૌથી વધુ દ્વારકાના ખંભાળિયામાં વહેલી સવારથી 5.5 ઇંચ વરસાદ, તો જૂનાગઢના વિસાવદરમાં 4 ઇંચ, જ્યારે માણાવદરમાં 3.75 ઇંચ વરસાદ. ખંભાળિયામાં 4 કલાકમાં 5.25 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ, સોની બજારમાં ભરાયા કેડસમા પાણી. વાહન ચાલકોને ભારે હાલાકી, શાળા જતા વિદ્યાર્થીઓ પરેશાન. તેલી નદીમાં આવ્યો પૂર. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજાર ગ્રીન ઝોનમાં. સેન્સેક્સમાં 200 અંકની તેજી, નિફ્ટીમાં પણ 50 અંક ચડ્યો. ઓટો અને મેટલના શેર્સમાં દેખાઈ તેજી, સોના ચાંદીના ભાવ ઘટ્યા. ફ્રાન્સમાં ગઈકાલે થયેલા સંસદીય ચૂંટણીના પહેલા તબક્કામાં રાષ્ટ્રપતિ મેક્રોનના નેતૃત્વવાળા ગઠબંધનને ઝટકો. 7 જુલાઈએ અંતિમ તબક્કાના મતદાન બાદ આવશે પરિણામ.